જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી આજે એક નવી રેસિપી સાથે હું આવી ગઈ છું અને આજની રેસિપી તો તમે જોઈને વિચારી જ નહીં શકો કે આ શું બનાવેલું છે. કેમ કે વેસ્ટમાંથી બેસ્ટ. મારે ઘરમાં બ્રેડ બચેલી હતી તો મેં બ્રેડમાંથી એટલું મસ્ત સ્વીટ બનાવેલું છે કે તમે જોઈને જરૂરથી ટ્રાય કરશો જ સો ટકા. અને એ એકદમ ઇઝીલી છે અને ઘરમાં જ બધું મળી રહે એવા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બની જાય છે. તો મેં અહીંયા ઘરમાં બચેલી બ્રેડ લીધી છે અને બ્રેડને આ રીતે કટ કરી લીધેલી છે નાના નાના ટુકડામાં. પહેલાં મેં ચાર ચાર કરેલા હતા, પણ પછી મને એમ થયું કે થોડાક મોટા છે તો મેં ફરી પાછા નાના ટુકડા કરી નાખેલા છે. તો તમે આ બ્રેડના ટુકડા જોઈને વિચારમાં પડી ગયા હશો કે આમાંથી તો વળી શું સ્વીટ બનતું હશે. તો જાજુ વિચારતા નહીં, ખોટું ટેન્શન ના લેવું, પણ વિડીયો એન્ડ સુધી જોઈ લેવો અને જો પસંદ આવે તો શેર કરી લેજો અને તમે પણ ટ્રાય ઘરે કરી જ લેજો. તો મેં અહીંયા એક કઢાઈ લીધેલી છે અને એમાં મેં ઘી નાખેલું છે. દેશી તેલ નથી લેવાનું, તેલથી બ્રેડમાં સ્મેલ આવી જાય છે અને આપણું સ્વીટ ખરાબ થઈ જાય છે, એટલે ઘી લેવાનું અથવા તો બટર લેવાનું છે. એટલે ઘીમાં બ્રેડને શેકી લેવાની છે. ઘી અથવા બટરનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખવાનું છે, કેમ કે બ્રેડ તરત ઘી અથવા બટરને ઓબ્ઝર્વ કરી લે છે, એટલે થોડુંક વધારે હોય તો સારી રીતે શેકાશે અને કલર એકદમ બ્રાઉન આવશે. એટલે એની ક્વોન્ટિટી પણ થોડીક વધારે જ રાખવી ઘી અથવા બટરની. અને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી આ બ્રેડના ટુકડાને શેકી લેવાના છે અને થોડાક ક્રિસ્પી પણ થઈ જશે એ. તો આપણે અહીંયા બ્રેડના ટુકડા એકદમ બ્રાઉન થઈ ગયા છે અને સારી રીતે શેકાઈ ગઈ છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને જો તમે ધારો તો એને ફ્રાય પણ કરી શકો છો બ્રેડને, પણ ફ્રાય કરવાથી તેલ વધારે, તેલ અથવા ઘી વધારે પડતું એમાં ઓબ્ઝર્વ થાય છે, એ ખાવામાં મજા નથી આવતી, એટલે આ રીતે શેકી જ લેવાના. ત્યારબાદ મેં અહીંયા એક લીટર જેટલું દૂધ લીધેલું છે અને દૂધને સેમ કઢાઈમાં નાખી અને આપણે ઉકાળવાનું છે. સૌપ્રથમ તો આપણે શરૂઆતમાં થોડીક વાર માટે દૂધ એકદમ સારી રીતે પાકી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. એમાં કોઈ પણ જાતનો પાવડર એડ નથી કરી દેવાનો શરૂઆતમાં. જો તમે શરૂઆતમાં પાવડર એડ કરી દેશો તો દૂધ કાચું રહી જશે, ઘાટું તો થઈ જશે પણ જે ઓરિજિનલ ટેસ્ટ આવે છે એ ટેસ્ટ નહીં આવે. એટલે આપણે એને સારી રીતે પાકવા દઈશું અને પછી આપણે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની છે. ખાંડ નાખી દીધા પછી પણ મેં દૂધને થોડીક વાર માટે ઉકળવા દીધું હતું અને ત્યારબાદ આપણે અહીંયા કસ્ટર્ડ પાવડર એડ કરીશું. મેં અહીંયા કસ્ટર્ડ પાવડરને ઠંડા દૂધમાં ઓગાળી અને પછી નાખેલો છે. ડાયરેક્ટ ક્યારેય કસ્ટર્ડ પાવડર નાખવાનો નહીં, બાકી એમાં ગાંઠા પડી જાય છે અને આખી રેસીપી વેસ્ટ જાય છે. એટલે કસ્ટર્ડ નાખ્યા પછી આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું, જેથી કરીને દૂધ સારી રીતે ઘાટું થઈ જાય છે.
કસ્ટર્ડ નાખ્યા પછી મેં ચારથી પાંચ મિનિટ માટે દૂધને ઉકળવા દીધું હતું અને પછી ગેસ બંધ કરી દીધો છે અને પછી આપણે આ દૂધને ઠંડુ પડવા દેવાનું છે. હવે મેં આ કસ્ટર્ડ મિલ્કને બીજા બાઉલમાં કાઢી લીધેલું છે અને ત્યારબાદ આપણે એમાં ડ્રાયફ્રૂટ અને જે આપણે બ્રેડના ટુકડા શેલો ફ્રાય કરેલા છે એને આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આ બ્રેડના ટુકડા નાખી દઈશું દૂધમાં અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ હંમેશા ઠંડુ રાખવાનું છે. ઠંડુ થાય પછી જ આપણે બ્રેડના ટુકડા એમાં એડ કરીશું. તો બ્રેડના ટુકડા નાખતા જ કંઈક લુક એકદમ ચેન્જ થઈ ગયો છે, તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત રેસીપી બની છે. અને હવે આપણે એમાં આપણા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકીએ છીએ અને જો તમને પસંદ ના હોય તો તમે ના નાખો તો પણ ચાલે, એ એમનેમ પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. જોઈને તો એવું લાગે છે કે ખૂબ મોંઘી અને એકદમ ડિફિકલ્ટ રેસીપી હશે, પણ ના, એકદમ ઇઝી અને સાવ સસ્તી અને કોઈ પણ બનાવી શકે એટલી ઇઝી રેસીપી છે. આ રેસીપી ટેસ્ટમાં એટલી સરસ બની છે કે તમે ટ્રાય કરજો અને પછી મને જણાવજો. તો બીજી વાર તમે ખાસ બ્રેડ લઈને બનાવશો, વધી છે કે નહીં એ રાહ નહીં જોવું, કેમ કે ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. એનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. આપણે ફ્રૂટ સલાડ અને બાસુંદી પણ ભૂલી જઈએ એટલી સરસ બની છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટ કરી અને મને જણાવજો અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા. અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.